મલ્ટિપલ તમને વેરાયટીઝ મળી જશે, મલ્ટિપલ કલેક્શન મળી જશે. નેક પેટર્ન પર તમે લોકો જોઈ શકો છો, તમને થ્રેડનું કામ જોવા મળી જશે વિથ વોટર સિક્વન્સ. જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ. તો કેમ છો તમે બધા મારા વ્યૂવર્સ? મને ખબર જ હશે કે તમે બહુ ફાઇન હશો, બહુ ફેન્ટાસ્ટિક હશો. ઉનાળાનું સિઝન આવી ગયું, ગરમી બી લાગતી હશે અને આવા ગરમીમાં વિચારી વિચારીને તમારું દિમાગ પણ ગરમ થતું હશે. જે અમારા વેપારી મિત્રો છે કે કેવા કલેક્શન રાખીએ કે કસ્ટમરને બતાવીએ, એક જ નજરમાં એને પસંદ આવી જાય અને તરત સેલ આઉટ થઈ જાય. Because બધા જ જે વ્યાપાર કરે છે, જે બિઝનેસ કરે છે, એ જ વિચારે છે કે હજારોનું ઇન્વેસ્ટ કરીને કેવી રીતે લાખો કમાવીએ. તો ભાઈ, જે વ્યાપાર કરે છે એમને તો ખબર જ છે કે આપણે એવી જ જગ્યાએથી કલેક્શન લઈએ કે એવી જગ્યાએથી આપણે પરચેસિંગ કરીએ કે જ્યાં આપણને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં કલેક્શન મળી જાય. વિચારો છો ને? આઈ નો, વિચારતા જ હશો. હું બી શોપિંગ કરું છું તો એવું જ વિચારું છું કે સૌથી સસ્તા કલેક્શન મને ક્યાં મળે તો હું ત્યાં જ લેવા જાઉં અને એ બી પ્રીમિયમ ક્વોલિટીમાં, because એ જ બેસ્ટ ઓપ્શન હોય છે. તો તમે પણ વિચારતા હશો એઝ અ વેપારી કે હજારોનું ઇન્વેસ્ટ કરો અને એના બદલામાં તમને લાખોમાં પ્રોફિટ મળે. તો તમે આવી ગયા છો એકદમ બરાબર ચેનલ પર, જે છે કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની, જે લેડીઝને લગતી ટોટલી વસ્તુ મેન્યુફેક્ચરિંગ રેટમાં બનાવે છે અને કેસરિયા ટેક્સટાઇલ કંપની કપડાને લગતી સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. તો આજની વીડિયો સ્પેશિયલી સમય પ્રમાણે થવાની છે અને એવા કલેક્શન લઈને આવી છું જે વર્ષના ત્રણસો પાંસઠ દિવસ ચાલે છે. અને જેમ તમે અમારા ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવો છો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, because અગર તમે એક વ્યાપારી છો, એક બિઝનેસમેન છો કે ઘર બેઠા તમારું ઓનલાઈન બિઝનેસ ચલાવો છો, તો સૌથી બેસ્ટ ઓપ્શન છે, because અમે ડેલી બેઝિસ પર કલેક્શન નાખીએ છીએ. બાકી થ્રુ આઉટ the video મેં તમને ટોટલી પ્રોસેસ કહીશ કે કેવી રીતે તમે લોકો બાય કરી શકો છો, શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, ટોટલી વસ્તુ હું તમને થ્રુ આઉટ the video કહીશ. તો સ્ટાર્ટ કરીએ આજના આપણા પહેલા કલેક્શનથી. તો જેમ તમે લોકો જોઈ શકો છો, કલર ઓપ્શન તમને totally eye catching colour option મળી જશે. યલો કલર, જે તમને બધાને ખબર છે કે યલો કલર કોઈ બી સ્કિન ટોન હોય, કોઈ બી વિયર કરે તો એના પર આફ્ટર વિયરિંગ બહુ જ ફાઇન લુક તમને મળી જાય છે. ફેબ્રિકની મેં વાત કરું તો રેયોન ફેબ્રિક પર તમને મળી જશે. રેયોન ફેબ્રિક આજકાલ બધાને ખબર છે કે કોઈ પણ આપણે દુકાનમાં ઘૂસીએ કે દુકાનમાં જઈએ તો રેયોન ફેબ્રિક કલેક્શન જોવા જ મળે છે. બાકી રેયોન ફેબ્રિક પર ટોટલી તમને કુર્તી મળી જશે. નેક પેટર્ન પર તમે લોકો જોઈ શકો છો, તમને થ્રેડનું કામ જોવા મળી જશે with water sequence. Two piece તમને કન્સેપ્ટ મળી જશે, વિથ બોટમ તમને આ પીસ મળી જશે. બોટમની વાત કરું તો આ રીતે તમે જોઈ શકો છો, કોન્ટ્રાસ્ટમાં તમને ગ્રે કલરમાં બોટમ મળી જશે. અને સૌથી સારી વાત એ છે કે બોટમમાં તમને થોડું યુનિક પેટર્ન આપી દેવામાં આવ્યું છે.
નીચે તમે જોઈ શકો છો, નેક પેટર્નમાં તમને થ્રેડનું કામ પણ જોવા મળી જશે. સ્ટાર્ટિંગ પ્રાઇસની મેં વાત કરું તો આ સેગમેન્ટમાં કુર્તી તમને નાઇન્ટી રૂપીસથી સ્ટાર્ટ થઈ જશે. હું જે કલેક્શન બતાવું છું એ નાઇન્ટી રૂપીસની નહીં, લાસ્ટમાં હું તમને બતાવીશ કે કયા ટાઈપની કુર્તી નાઇન્ટી રૂપીસથી આ સેગમેન્ટમાં સ્ટાર્ટ થઈ જાય છે. બાકી તમને કોઈ પણ કલેક્શન સારું લાગે છે તો સ્ક્રીનશોટ લઈ લો. તમને કોઈ બી કલેક્શન ગમે છે, નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાં તમે અમને સ્ક્રીનશોટ શેર કરો. બાકીની બધી ડિટેલ અમારી બેકએન્ડ ટીમ દ્વારા તમને જણાવી દેવામાં આવશે. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન કલર ઓપ્શનમાં ટોટલી તમને આ ટુ પીસ આર્ટિકલ જોવા મળી જાય છે. કલર ઓપ્શન જેમ તમે લોકો જોઈ શકો છો, પિંક કલરની જ્યાં વાત આવે છે તો લેડીઝને કે ગર્લ્સને કે કોલેજ ગોઈંગ ગર્લ છે, પિંક કલર સૌથી વધારે ફેવરેટ હોય છે ગર્લ્સનું, તે જ પ્રમાણે તમને આર્ટિકલ મળી જશે. બાકી નેક પેટર્ન પર તમને બટન્સ મળી જશે આ રીતે. સાઇઝની મેં વાત કરું તો એમથી લઈને ફાઇવ એક્સેલ સુધીની સાઇઝ તમને બધા જ આર્ટિકલમાં મળી જશે. વાત કરીએ બોટમની તો ટોટલી આ રીતે તમને વિથ બોટમ મળી જશે. પ્રાઇસ રેન્જ મેં જેમ તમને કીધું કે કોઈ પણ કલેક્શનની કે કોઈ પણ આર્ટિકલની તમારે પ્રાઇસ રેન્જ જાણવી છે તો નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. બાકી એકવાર તમે ગુજરાત સુરત વિઝિટ કરો છો તો જરૂરથી જરૂર મુલાકાત લો કેસરિયા ટેક્સટાઇલ કંપનીની, because એક વિડીયોમાં પોસિબલ નથી કે આટલા બધા કલેક્શન તમને બતાવીએ, એટલે સિલેક્ટેડ જ અમે લોકો કલેક્શન તમને બતાવીએ છીએ. બાકી તમે વિઝિટ કરો છો તો મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, મલ્ટિપલ તમને વેરાયટીઝ મળી જશે, મલ્ટિપલ કલેક્શન મળી જશે અને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં વુમન્સ વેરને લગતી ટોટલી વસ્તુ તમને મળી જશે. ક્રોપ ટોપ છે, લહેંગા છે, ડ્રેસ મટીરિયલ છે, સાડી છે, ટોટલી વસ્તુ વુમન્સ વેરને લગતી તમને અમારા ત્યાં મળી જશે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો આવો છો, મોસ્ટ welcome છે. બાકી એવું નહીં વિચારતા કે તમે નહીં આવશો તો તમને કલેક્શન જોવા નહીં મળશે. વિડીયો કોલની સુવિધા પણ તમને મળી જશે. તમે ઘર બેઠા બેઠા સીઓડી દ્વારા આવા કલેક્શન મંગાવી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો અગેન રેયોન ફેબ્રિક પર તમને બહુ જ બ્યુટીફુલ કલેક્શન જોવા મળી જશે. નેક પેટર્ન પર ટોટલી તમને સિક્વન્સનું કામ જોવા મળી જશે અને ઇન બિટવીન તમને નાના નાના ફ્લાવર્સની ડિઝાઇન થ્રેડ વર્ક સાથે જોવા મળી જશે. બોટમની વાત કરીએ તો કોન્ટ્રાસ્ટમાં તમને પિંક સાથે વ્હાઇટ કલરમાં બોટમ મળી જશે. પ્રાઇસ તમે વિચારતા હશો કે પ્રાઇસ મેડમ કેમ નથી કહેતા, તો પ્રાઇસ નહીં કહેવાનું એક જ રીઝન છે, પછી જેટલા મારા રિટેલર્સ કે જેટલા મારા વ્યાપારી મિત્રો હોલસેલર હોલસેલર અમારા વિડીયો જોવે છે, પછી તમને જ માર્જિન એડ કરવામાં પ્રોબ્લેમ થાય છે. બાકી ટેન્શન લઈ લો, સ્ક્રીન પર નંબર છે જ ને, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી લો. બાકી જો વ્યાપાર કરવાનું, સ્ટાર્ટઅપ કરવાનું વિચારતા હો કુર્તીઝમાં તો આવી જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં, તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જશે અને મલ્ટિપલ કલેક્શન મળી જશે. બાકી જોઈ શકો છો કે એકથી વધીને એક કલેક્શન તમને મળી જશે. કોટનમાં જોઈએ છે, સિલ્કમાં જોઈએ છે, કેપ્સ્યુલ પ્રિન્ટમાં જોઈએ છે, અરમાનીમાં જોઈએ છે, ટોટલી કલેક્શન તમને મળી જશે. અને નાઇન્ટી રૂપીઝની કુર્તીની જે મેં વાત કરી હતી એ આ ટાઈપમાં તમને નાઇન્ટી રૂપીઝમાં કુર્તી અમારા ત્યાંથી સ્ટાર્ટ થઈ જાય છે.
ક્વોલિટી જેમ તમને બધાને ખબર જ છે કે ક્વોલિટી તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં પ્રીમિયમ જ મળી જશે. તો કમેન્ટ સેક્શનમાં કહેજો કે નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ છે અને વિડીયો કેવી લાગી. જો સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરજો, because આઈ નો સારી જ હશે, because price તમને મેન્યુફેક્ચરિંગ રેટ મળી જાય છે અને કલેક્શન ઓલવેઝ તમને નવા નવા જ જોવા મળે છે અમારા ચેનલ પર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।